માડીના ચરણોમાં ઘૂમવાની રાત આવી રે.
તે કાકા, આજે મને ચમ વહેલો નિહાળમાં બોલાય?
એ તો બેંકમાં થોડું કોમ હતું ને એટલે બોલાવ્યો તને.
હા, અચ્છા, એવું હોય એમ?
હા.
તે આ થેલા પાછળ શું જોકર જો કરો? કશું હ ઠેલામ?
કપા વેચ્યા હતા ને તે બેંકમાં પાંચ લાખ રૂપિયા પડી રહ્યા હતા, તે અઢી લાખ રૂપિયા ઉપર લાયા.
હા, તે હા, ચુકલા મને બતાવો ને તા.
હોવે તા. એને એ જોતી જ નહીં, ડાયરેક્ટ કોઈ જોતી. બોલ ને.
ત્યાં પૈસા તમે ચો વાપરશો હવે?
આ તો પેલું બધું લાવવાનું હતા લગ્ન.
આમ તો હવે હાચવી રાખવું પડશે નહીં?
સાચવીને નતા.
તે હવે કોઈ હવે હેડો ફટાફટ ધ્યાન નાખીએ આપણે બે જણા.
હે, જલ્દી જલ્દી હે નકર આપણે લૂંટી બૂંટી લેતો.
ઓહો, મારા બેટીના ઓ અઢી લાખ રૂપિયા લઈને નીકળ્યા એમ. કશો વાંધો નહીં, બે જ મિનિટમાં મારા કાકાને કહી દઉં, બરોબર?
કાકા, આ અઢી લાખ રૂપિયા હોમાં વાપરવાના આપણે?
એ તો પેલા મોદી કાકા છોકરાના લગ્ન હે ને, તે એમના આપવાના એટલે એવા પાછા આલ દેશે.
ઓહો, એમ
હો,
તે તો કાલથી મુઈ નહીં હાર નહીં જતા. કાકા, આપણે મોદી કાકા ઘેર લગનમાં નહીં જવાનું?
શું કરવા જવાનું લગ્નમાં?
તા
બે દાડા રજા પડાય નહીં, ભણતરો શું બગાડવાનું?
કોમ કરશે, કોણ કરશે તારી ગાડી?
કોમ ભાઈ તો કરશે, બે દાડા આપણે રજા પાડવાની, ભણતરો શું બગાડવાનું?
હા, ભણતર ના બગાડ.
અમે આ ભણ્યા નહીં તે જો મજૂરી કરીએ.
હમ મજૂરી તમે બહુ કરો છો.
તા શેની મજૂરી કરીએ?
તા
તમારે મજૂરી ના કરવી હોય તો ભણતર નહીં બગાડવાનું.
ના, અમારે તો મજૂરી નહીં કરવાની કાકા, અમારે તો ભણી ગણી મોટું ડોક્ટર બનવાનું મારે તો.
તા સારી નોકરી મળે. તા.
એ કેમ દોઢ કાઢીને આવ્યો?
કાકા, બે જણા હે ને, એક માર જેવડો છોકરો હોય ને એક લાલ પાઘડી વાળો કોક ડોહો હો.
હા, તે
અઢી લાખ રૂપિયા લઈને નીકળ્યા.
એવું
મેં હગ્યો આંખે જોયા.
ના હોય એ.
અરે આ સાચું કહું, બસ લઈ લેવા બોલો ઉઠાય.
એવું કરવું હેડો તા.
હું બાઈક લઈ લઉં, તમે
હા, તું જવા દે, હું પાછળ સાહેબ બેસી જાય.
વાંધો નહીં, હેડો.
હા, હા.
આપણું જ બાઈક.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great.
કાકા, પણ લઈ લઈએ પૈસા.
I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and Don't
અને પેલા બીજા છે તમે શું આવ્યું આપડે?
એમાં કશું નહીં વાયું અત્યારે તો પડતર પડી રહ્યું.
તો એને કોઈ યાર ઘેર ખેતી તો કરે ને, નોકરી ના કરે પણ.
કશું માનતો જ નહીં ના હું.
આમ ભણા કે ભાઈ બંધ કરી નાખ્યું પેલું બારમામાં જતો તો
એ બંધ થઈ ગયો લાગે.
ને ભણવા મોકલી દો ભાઈ.
એવું કરવું જ પડશે આપણે તો, મારીને કાઢવું પડશે.
હા હા, ના ભણે ને તો હું તો એમ કહું ભણે તો સારું એમ.
મારે તો એવી ઈચ્છા હતી કે નોકરી લવડાવું સરકારી.
સરકારી નોકરી તો અત્યારે યાર નહીં મળતી, પણ એમ કે દસ ચોપડી કે બાર ચોપડી ભણેલા હોય ને તો કઈક સારું આપડે તો.
સારી નોકરી મળે ને બધું, પણ એવું માનતો જ નહીં કશું.
સારું હેડો તા.
હા, હું બોરે જઈ આવું તા.
હા હા, જઈ આવો, પાણી ચાલુ કરાવી દો.
હા.
ઓય જોતા નહીં લે,
હું તો થાકી ગયો, મારા જોડે થાકી ગયા.
તો જાઓ લે.
પૈસા લઈને આવી.
કોણ પેલા બાઈક વાળા? એ તો મને પાડતો પાડતો મેલ્યો અત્યારે.
કપાના પૈસા હતા બેંકમાં ઉપાડીને આવતા હતા.
કેટલા પૈસા હતા?
અઢી લાખ રૂપિયા.
દોઢ લાખ હતા, અઢી નતા.
એટલે લડકીઓને શું થયું? એટલે એટલે આયા ચો તમ એવું હે?
પૈસા લઈને આવીએ પેલા બેંકમાં. હો
હા, આ બાજુ જયા ખરા બાઈક લઈને મેં જોયા.
હેરાન તમે
હા લે હેડો, હું હંગાત આવું.
હોપી ગયા.
હા, ટેન્શન ના લેશો તમ તાર જયા હશે ને ગમે તો એ આ બાજુ જ જયા હશે.
પકડે ચૂરો આવ્યો
બાઈક લઈને હતા ને એવા? હા, એ મને પાડતો પાડતો મેલેતો હતા.
હાથમાં અહીંયા ગોભાઈ નાખવામાં.
હા હા, તમ તાર ટેન્શન ના લેશો, હેડો.
આ ઘરમાં કોક બરોબર ઓહો ઘરમાં બેસી.
ઓ ભાઈ, ઓ ભાઈ,
ક્યાં હાલે? નેચા એનો ખાનો નહીં કરે તો પા એક ચેકાઈ દો.
અમે આવી ગયા પણ
શું હતું?
તમારું ફોર્મ ભાઈ અમને આશરો આપો તમે.
શું કામ હતું? પૈસાના જમાનો ખરાબ, આવો કોઈને આશરો નહીં આવતો તો તારો પાછા એડો.
પેલા પૂરી વાત તો ખબરો અમારી.
બોલો.
અમે જતા હતા દાગીના કરવામાં અને ત્રણ જણા અમારા ચીડે પડે પૈસા બધું જોઈએ ને અમને લૂંટવા,
હા, તે
એટલે એટલે અમને આશરો આપો.
પણ અત્યારે જમાનો ખરાબ બાપા, તમે પાછા જતા રહેજો હેડો.
ઓ કાકા, અમે ગરીબ જ હ, અમે કોઈ નહીં પેલેવા લૂંટેરા એવા
પણ અત્યારે જમાનો છે આશરો એટલે માં ઘરમાં ચોરી કરીને જતા રહે એવા માણસો પડ્યા.
ના.
એ તમને અમે એવા દેખાઈએ સક્કર ઉપર તો જોવો ખાલી,
અરે
પણ બધાની શકલ આપણા જેવી જ હોય ભયા. તમારે મારે શું કેવું?
પણ અમે એવા નહીં. તમે પેલા ત્રણ જણા અમારા ચેડે પડ્યા હે, તમે એવું છે અમે હે ને તમે આશરો આપો, તમે કોઈ કહેતા નહીં, અમે જઈશું ને એટલે તમને પચીસ હજાર રૂપિયા આપીશું.
અમારે ચેડે ત્રણ જણા પડે.
પૈસાનો સવાલ નહીં, પણ અત્યારે જમાનો ભયા બહુ ખરાબ હ. તમે આ બધું
એવું ના કહીશો, બહુ ઉમેદથી અમે તમારા કને આયા.
અમે દાગીના કરાવતા જતા હતા ને તઈ ગુંડા જેવા હતા ને એટલે અમે અહીંયા આયા છે.
વાત તમારી સાચી, તમે દાગીના કરવા જતા હતા, પણ આશરો તો ના ના લઈને ભાઈ યાર, તાર જમાનો ખબર નહીં, તો બહુ ડેન્જર ચાલી રહ્યો હતા.
હા, એ તમે આશરો મને આપો ને, તો અમારા પૈસા એવા લઈ જશે ને અમારા લગન હંગરમાં અને દાગીના કરાવવાના. અમે શું નહીં
અમારી આબરૂનું શું, અમારા કાકાની આબરૂનું શું રહેશે? પૈસા લૂંટીને આવી જશે તો અમે પેલો શું મોઢું બતાવીશું? તમે કહો.
વાત
એવું હોય તો તમે તમારો અમે પચીસ હજાર લઈ જજો ભાઈ.
એટલે ભાઈ પચીસ નો સવાલ નહીં, પણ આશરો તો તમને આપો ભાઈ, પણ આ દુનિયા ખબર ને તમને
તા પછી
એની તો કોઈ ચિંતા જ નહીં કરવાની જરૂર.
કાકા, અમે તમારા જેવા ગરીબ જ હે, અમે કોઈ બહુ બી લેવાય નહીં. આ તો દાઢી આવી ગઈ એટલે ગુંડા જેવા લાગીએ હે, તમારા જેવા ગરીબ જ હે.
વાત.
કહેતા હોય ને તો પજે પડી પજે પડી જાઓ ભાઈ, પણ અમારો આશરો આવે
ના ના બસ ના બસ, પણ આશરો આલો ખરો, પણ મારા ઘરમાં જો ખીલી હરખું આગુ પાછું
કશું
કશું નહીં
ઘેર મારે.
જ નહીં હાલો, કશું જ નહીં હાલો.
થાય, કશું નહીં થાય.
અમે આખી જિંદગી તમારું લોન રાખીશું કે તમે અમારી આબરૂ રાખી.
હારું,
લે ભત્રીજા,
બોલો, ચો ચો હાલ થઈ જઈએ બોલો.
આ બાજુ બંધ થઈ જાઓ.
અને પેલા આવે ને જે કે કશું માનતા નહીં એવા બધો બોનો બનાવશે હો.
કોઈ કહેતા નહીં.
હારું હારું, તો તમે જતા રહો.
પેલા કહેતા હતા ને અહીં પૂરે જ્યાં
તે આ ઘેર પૂછતા જઈએ.
હવે આ ઘેર પૂછતા જઈએ મળે એટલે પોલીસ કેસ જ કરવો પડે.
હવ મળે ને એટલે જુડવા છે.
ઓ ભયા,
હા બોલો.
બે જણા બાઈક લઈને આવે, એમને જોયા હતા?
ના ભાઈ આ બાજુ
એક છોકરા જેવો હતો અને એક ડોહા જેવો હતો.
ના ભાઈ, આ બાજુ તો કોઈ નહીં આવે ભાઈ.
અમારા અઢી લાખ રૂપિયા લઈ ગયા હતા.
એવું
ફેરતા ફેરતા હતા હતા ઠેલો આખું ઉઠાઈ ગયા. આવાના જોડે હતો.
ના હોય યાર, એવું તો થતું હોય છે.
હો કાકા, અઢી લાખ રૂપિયા તાર લગનમાં આલવાના, બધું લાવવાનું સીધું ને બીધું.
એવું ના, પણ આ બાજુ તો કોઈ નહીં આવે.
હોવ.
પેલા કાકા એ મને એવું કહ્યું કે આ બાજુ જ્યાં એમ નહીં પાડતા પાડતા બચી ગયા હતા.
ના ના ભાઈ, હું તો હું તો પછી આવીને પાછા માટીનું આગું પાછું કરવા પડજો.
એવું તમે ખોરતા ફરતા આવે, પેલો કીધું તો ખોરા.
હોવા. ના રો, મને ખબર નહીં ભણો.
એવું
આવો બે આવો, પાણી પાણી પીએ.
બે તારો થાકે એટલે
બે હું થાકતો લોટો કાઢી કાઢી.
કાકા પોણી બોણી પીવા બરે ના મળે તો.
હા
કાકા, હું જોતા હતા ઘરમાં.
જોતા જા ફોન ફોન કરું તા.
લાગે
જરૂર જ છે પેલા આપણા પૈસા જે તે
ઓવે વાત છે, પૈસા લઈને નાઠે છે, બાઈક લઈને વાત છે.
એવું કરીએ એવું પેલો ના લે ને
ફોન કરો પોલીસનો. કે એમને એમને ના કહેતા. સીસીટીવી બેઠી હોય ને ના એ તો ખવડાય એટલે નહીં પૈસા આવ્યા.
ભાઈ, શું ખાનગી ખાનગી વાતો કરો?
કશું નહીં, આ તો ટેન્શન આવી ગયું, પૈસા થાય તો ટેન્શન ના આવે.
આવો આવો.
કેટલું આવે? તમે હાથું કલા તોય નહીં તોય.
ના ભાઈ, હું તો હું રહ્યો તો કહું તો ખરો તમારે.
એવું ત્યાં કરો તમારે કોઈ નહીં રહેતું.
હું ના ડોશી ત્યારે પણ ડોશી કોણ બાજુ જઈએ છે કહો તો.
એવું હા રેડો. હા તા ફોન નંબર પર ફોન કરી દે.
હા હો, કરી દે.
ચમ ફોન નંબર પર પોલીસ નું શું કામ તમારે?
એટલે તમે જુઓ ને એકવાર, કોણ પોલીસ આવે છે તમારે, તમે જુઓ ખાલી,
તમે મને ઉલમાં છો મને નાખો,
તમે જુઓ ખાલી, અમને પોલીસ આવે એટલી વાર,
હાલો સાહેબ, હા આપણે ચોરી થઈ ગઈ હતી એની ગાડી, એટલે આવી જજો ને, હું લોકેશન નાખું. હા જલ્દી આવજો.
હા, આવો.
પોલીસ આવે એટલી જ વાર ખાલી.
પણ તમે મને પેલું ના કરતા.
ભાઈ તમે અમને એવું કશું નહીં કહેતા એટલે અમે તમને કશું નહીં કહેતા.
હા
પોલીસ આવશે એટલે પોલીસ જોશે, એમના મતે જે કરવાનું હશે એ કાર્યવાહી કરશે પોલીસ.
સારું.
વાત કરો, આવો. શું થયું છે એ બધી વસ્તુ મને ખબર પડે તો કઈ રીતના તમારા જોડે શું બનાવ બન્યો હોય. આવો બે બોલો.
અમે ભત્રીજો બેંકમાં જઈને આવતા હતા.
બરાબર
ભત્રીજાનો આવે ને સાહેબને ફોન કર્યો, તે રજા લવડાવી ને હાલમાં.
બરાબર બરાબર છે.
તે અમે પૈસા બેંકમાં જઈને આવતા હતા, અઢી લાખ રૂપિયા. તે ઠેલું લઈને આવતા હતા, ઠેલા બધા પૈસા.
બરાબર બરાબર બરાબર
તે બાઈક આવ્યું, ઘા કરી અને અમે હેડતા હેડતા જતા હતા તે ઓ કઈ અમે જુદાઈ લીધું રોડ ઉપર.
બરાબર. રોડ પર એવું હતું?
એટલે આ રોડ હી આમ છૂટી કઈ કોઈ નાળિયા બાજુ અમારા ઘર બાજુ આવતા હતા ને, ઘા કરી બાઈક દેખી આપણે.
બરાબર. નારિયેળ.
હો, તે મારા ભત્રીજા જોડે ઠેલો લઈ લીધો.
હા હા
તે ભાઈ અમે દોટ કાઢી કાઢી ખાસી દોટ કાઢી, તે કાકો મળે તે કે આખો લીધા બાઈક ગયું, તે અમે અહીં ગાળ આયા. હજુ આ ભાઈ એમને કીધું કે અમારા ઘરમાં કે કોઈ નહીં રહેતું એમ કે પણ અમને બોડી ભરવા મોકલ્યા અમે.
બરાબર બરાબર.
અને ભત્રીજાને ઉભો કરી બારી રંગ જોયું.
હમ
હજુ અમે જોવા લઈ ગયા, તમારે જોવું તો ચેક કરો, અંદર બે જણા બે રહ્યા.
હા સાહેબ, હું અહીં ઊંઘી રહ્યો તો ઊંઘી રહેલો માણસ છે, ઊંઘ બંધ હોય એને ખબર ના હોય કે કોણ આવીને કોણ જઈ. હું ઉઠી તરત આવી કે તમારે કોમ હતું કોમ કરવું હોય કે ઘરમાં કોણ બે મને ખુદ નહીં ખબર નહીં.
જુઓ, તમારે ચાલતા ચાલતા આવવાની જરૂર ક્યાં હતી? કોઈક સાધનની અંદર જવાય અથવા તો બીજે કોઈ સાધનમાં એવામાં હોય કે જેમાં પૈસા તમને લૂંટી ના લે. અત્યારે તમને ખબર હોય કેવા કેવા બનાવ બને. જો રસ્તા ઉપર જતા હોય ને તો ખાલી ખબર પડવી જોઈએ કે આમના જોડે પૈસા હોય એટલે સીધા લૂંટવા વાળા લૂંટી લે. અત્યારે જમાનો એવો ચાલે છે ને કે પૈસા માટે લોકો કઈ બી કરવા માટે તૈયાર હોય. કઈ પણ રસ્તામાં જતા હોય ને તો રસ્તામાં ધ્યાન રાખવું પડે. રસ્તામાં કોઈને પૈસા પૈસા બતાવ્યા હોય, કઈ વાત કરી હોય, એવું તો બન્યું નતું ને તમારા જોડે?
ભત્રીજા નીકળે બધા હતા ખાલી પૈસા.
કાકા, આમાં આ જ મેન વસ્તુ હોય. આપણે કોઈ બી જગ્યાથી મોટું પેમેન્ટ લઈને નીકળતા હોય ને તો આ રીતના રસ્તાની અંદર આવું કઈ કરાય નહીં. અને વાત કરી હોય, પૈસા બતાવ્યા હોય તો આમાં શું હોય, દિવાલોને આપણે કહીએ ને કે કાન હોય, એ જ રીતના આ રીતના કોઈને વાપરી લીધું છે અને જેના કારણે તમે લૂંટાઈ ગયા.
પણ આ મોનતા નહીં.
કેમ માનતા નહીં? એટલે તમારા જોડે જુઓ, તમે જો આમ એમના અંતાડ્યા છે ને તો તમારું પેલું આવી બનશે.
પણ સાહેબ, હું કહું તો કરવા હું રહેતો અને અહીં મારું કામ કરવા જો મને ખબર નહીં.
તમે હું ગયા હ, તમને ખબર નહીં હે ને તમારું ઘર હે ને, કોનું ઘર આવે?
હા, મારું કરે. હા સાહેબ, મને શી ખબર હોય? હું તો ઊંઘી રહેતો ભાઈ, કે મારું કામ કરવાનું ચાલુ કર્યું મેં.
તમારા ઘેર તમને નહીં ખબર તો શું દ્વારકા ધ્યાન રાખવા આવશે?
એ વાત તો સાચી છે સાહેબ.
જો તમારા ઘરમાંથી નીકળ્યા ને તો પહેલી વસ્તુ તમારા ઉપર ગુનો લાગશે, પછી એ લોકોના ઉપર લાગશે. જે હોય એ કહી દેજો.
સાહેબ સાચી વાત છે, પચીસ હજાર ની મને લાલચ આલી હતી.
સોની હાલે તું આલ્યું તું
પચીસ હજાર ની લાલચ આપી,
તો લાલચમાં ભરવાઈ ગયા. આ રીતના લૂંટવાના કોઈને?
પણ મને શી ખબર એવા તો કે અમે દાગીના કરવા છીએ એ વાત કરતા હતા.
અરે ભલા માણસ, પૂછવું તો જોઈએ કોઈ.
મને પગે પડી ગયા હતા એટલું કકરા થયા હતા. મેં આવશું આવે એ રહ્યા ઘરમાં જો.
એ સાહેબ, પેલા બે ચોરને બહાર કરાવો. હા હા બે હતા સાહેબ.
આ રહ્યો ઢેલો ભાઈ.
અમારો અમારો છે સાહેબ,
આ ગેલો ભાઈ.
બહાર નીકળ, હવે બહાર નીકળ,
સાહેબ અમારો છે. ઓય પૈસા અમારો.
નીકળ બહાર બહાર.
સાહેબ સાહેબ શું થયું?
આ લૂંટીને કેમ નીકળ્યા?
લૂંટી નહીં, એ તો અમન બેની મળ્યો સાહેબ.
સાહેબ, અઢી લાખ રૂપિયા આવી રહ્યા તો બતાવો.
બતાવો
હા, અંતારી બી ગયા અમે. હા જો
આ પૈસા હમણાં હ
સાહેબ એ તો પેલા શેઠના હા,
કે
જી
પેલા શેઠના હા.
આવે છે આ શેઠ એમ ભાઈ કા
હોવા હોવા
સાહેબ, આ કાકા એના છોકરાએ મને પચીસ હજાર ની લાલચ આપી હતી કે અમે દાગીના કરાવીએ એ વાત કરતા હતા મારી જોડે.
સાહેબ સાહેબ
બહાર નીકળ, નીકળો
ના, બહાર જતા બહાર જાઓ.
દવા કાકા ભાઈ
ઓ સાહેબ
બહાર. અહીં બેસી જાઓ. ચલો, જે હતું એમાં હકીકતમાં કોક શું શું હતું ને શું થયું એમ. પૈસા તો તમારા નહીં, એ વાત ચોખ્ખી છે.
અમારા શેઠના હે સાહેબ.
પણ ખાવા લઈને નાઠ્યા હતા, નાઠ્યા હતા બે.
નાઠ્યા નહીં હોપરો એમાં સાહેબ સાહેબ હોપરો ઓ સાહેબ હોપરો હોપરો મારશો નહીં.
પેલા ખબરો તો ખરા વાત.
બોલો,
આ શેઠના પૈસા અમે તો મજૂર હા, અને પેની આવતા હતા તે છેલ્લો મળ્યો અમારે.
એટલે હજુ હાથું નહીં બોલો, હાથું નહીં બોલો એમ ને તમે હજુ નહીં હાથું બોલો. આ શેઠ હ, આ એમનું ઘર હ, શેઠ નહીં, આ એમનું ઘર છે.
સાહેબ, પૈસા એમના જ છે.
પચીસ હજારની તમે લાલચ આલી, પચીસ હજારની લાલચ આલી, લાલચ આલી, અને આ પચીસ હજારની લાલચમાં એ પણ બોલવાઈ ગયા તમારે.
પૈસા પણ એમના જ છે.
અમે પચીસ હજારની લાલચ આલી, લાલચ આલી, લાલચ આલી, લાલચ આલીને જુઠ્ઠું બોલો.
ના સાહેબ, એવું નહીં, એવું નહીં, એવું નહીં, એવું નહીં,
હા, આવા સાચા માણસને જયારે ચપ્પલ કરવામાં આવે ને તો ના ખાય.
એવું નહીં. પણ તમે
હા,
સોલા સાહેબ.
પચીસ હજાર રૂપિયા માટે વેચાઈ ગયા ભાઈ. આજે લોકો હોય ને શું વિચારે ખબર? એક સારા માણસ હોય ને, જે સારા માણસને આશરો લેવે, મોટા માણસને સહારો આપ્યો. જયારે કોઈ સાચો માણસ ખરેખર એ વસ્તુ વિચારતો હોય અથવા તો એમને કોઈ લૂંટી લેતા હોય ને એવા સાચા માણસ આવતા હોય ને તો સહારા માટે તો ના આપી શકો, કારણ કે આવા ખોટા માણસનો સહારો તમે આલ્યો અને એમના કારણે એક પચીસ હજાર રૂપિયા એક મામૂલી રકમ માટે તમે વેચાઈ ગયા. તો આવું કરો ને કે જેના કારણે ગુનો તમારા ઉપર બી લાગશે. આજે એમના પર શું વેદના વીતી છે? એવા કહેતા હતા કે કપાસને એના પૈસા આયા હતા, એ પાંચ લાખ રૂપિયામાંથી અઢી લાખ રૂપિયા લાયા હતા.
આઈ બની ગયા તો આમ હાચા માણસો એ રીતે જ વાત કરતા હતા.
સાહેબ
વગેરે બની ગયા.
અરે કાનૂન હાથમાં ના લેવાય,
પણ બાપુ જે આજુ જ કહું સાહેબ ને,
હથિયાર હાથમાં નહીં લેવાનું. ગાય બની ગયા હોય કે જે બની ગયા હોય, તમને એટલી તો ખબર પડે કે માણસ કેવા હ, અને માણસની શકલ જોઈને ખબર પડી જાય કે આ લૂંટવા વાળા હ કે કેવા માણસો હોય.
પણ આ કાકો જો આટલી ઉંમરે એવું કરતા એટલે મેં અમારા આશરો આલવો પડે.
અરે અત્યારે કાકાના ડ્રેસ કોડમાં જે લોકો લૂંટે હ લોકોને, કાકાના લુગડો પહેરી, બૈરાનો લુગડો પહેરીને, આવો બધો લુગડો પહેરી પહેરીને જ લોકો લૂંટવા જતા રહેતા હોય છે, ખબર?
વાત સાચી છે સાહેબ તમારી,
એટલે ધ્યાન રાખવાની જવાબદારી કોની હોય?
વાત સાચી.
તમારી હોય.
હા સાહેબ, તમ તાર મારા મન પચીસ હજારની તો લાલચ આલી દે.
એ બે તો આજે જેલમાં જવાના જ છે.
માફી માંગીએ.
આજ ના છૂટે.
ના, માફી માંગીએ, ભૂલ થઈ ગઈ, આજ પછી આવું અમે નહીં કરીએ.
આજે એવા બે માં એક છૂટવાના નહીં, બરાબર?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, હવે પછી આવું અમે નહીં.
પણ એક આ તમામ શિક્ષા કરીને જવું, આજ પછી ધ્યાન રાખજો તમે. જો આવું ફરી તમારા વિશે મને સાંભળવા મળ્યું ને, તમે નહીં મૂકું.
હા સાહેબ, હવે તો હાચા નહીં કે ખોટા નહીં સહારો ના મળે.
આજ પછી ના, સાચા માણસ સાચા માણસને સપોર્ટ કરવો જોઈએ. ખોટાનો સહારો લઈને ખોટા માણસોના કારણે તમે સાચાના સપોર્ટ કરો એવું બનવું જોઈએ નહીં. તો સાચા માણસ આવે એને ઓળખો અને એને સપોર્ટ કરવો જોઈએ. બાકી આવા કાકાના ડ્રેસમાં તો કોઈ બી આવીને તમને કહી જાય, પણ તમને એટલું ખબર પડી જોઈએ કે કોણ સાચું બોલે અને કોણ ખરાબ બોલે. આજે આમને તો હું નહીં છોડવાનો, તમે આવો પછી નેક્સ્ટ રાખજો.
સાહેબ, આ બેન જેલમાં.
ના ના સાહેબ, જવા દો, જવા દો સાહેબ.